દ્રૌપદીનું જ્યારે સ્વયંવર હતો ને, તેથી આ બધાને ખબર છે, દ્રૌપદીના સ્વયંવરમાં માછલી આમ ચકર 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 ઉપર માછા માછલીની આંખ વીંધવાની. અને અર્જુન આવ્યો ભાઈ બાણાવલી, અને અર્જુનને ખબર કે પાણીમાં પ્રતિબિંબ પડે માછલીનું, એમાં એ પાણીના પડછાયામાં એની આંખ દેખાય, અને ક્યાં ઠે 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 કરી અને બાણથી આંખ વીંધવાની. અઘરું બહુ હતું. એ માછલી ઉપર ફરતી હોય, એનું પ્રતિબિંબ પાણીમાં પડે અને પાણીમાં પગ મૂકી અને માછલીની આંખ નીચે નજર રાખી, ઉપર નહીં જોવાનું, નજર નીચે રાખવાની અને ઉપર માછલીની આંખ વીંધવાની. એક પછી એક, એક પછી એક, પણ કોની ત્રિવડ છે ભાઈ? તેથી અર્જુનના ખંભે હાથ મૂકીને કનૈયો બોલ્યો છે, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કિસો જીવની સો જીવની હમારી. અર્જુન મૂકી દે પલ્લામાં પગ. પણ પ્રભુ અઘરું બહુ છે. એ કે મને ખબર છે, પણ અર્જુન તું જ્યારે પલ્લામાં તારો જમણો પગ મૂકીને, તેથી જે પલ્લામાં પગ મૂકો ને આમ પાણી હલબલવા મંડી જાય, એ પાણીને સ્થિર રાખવાનું કામ હું કનૈયો કરીશ. તું ઉપાધિ કરીમાં, હું તારી ભેળો છું, મૂંઝાતો નહીં.